કરજણના ભૂતપૂર્વ ધારાસભ્ય સતિષભાઈ નિશાળીયાના બાસઠમાં જન્મદિવસની ઉજવણી કરાઈ. કરજણ સિનોરપુરના ભૂતપૂર્વ ધારાસભ્ય તેમજ ભૂતપૂર્વ ભાજપના વડોદરા જિલ્લા પ્રમુખ સતીશભાઈ પટેલ નિશાળિયા આજે એકસઠ વર્ષ પૂર્ણ થઈ બાસઠમાં વર્ષ મંગલ પ્રવેશ કરતા તેમના જન્મદિવસ નિમિત્તે આજે સવારે રામવાડી ખાતે ગાયોને ઘાસચારો ચરાવી, ત્યારબાદ જલારામનગર આવેલ હરિકૃપા આશ્રમ શાળામાં આશ્રમના બાળકોને ભોજન કરાવી તેમજ કરજણ સરકારી હોસ્પિટલમાં દર્દીઓને ફ્રૂટ વિતરણ કર્યું. પોતાના જન્મદિવસની અનોખી ઉજવણી કરી હતી. સતીશભાઈ પટેલના જન્મદિવસ નિમિત્તે ભાજપના કાર્યકરો પણ જોડાયા હતા તેમજ કરજણ નગરપાલિકાના પ્રમુખ ઇલાબા અટાલિયા તેમજ ઉપપ્રમુખ જયેશભાઈ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ કરજણ એકસો સુડતાલીસ વિધાનસભાના ધારાસભ્ય પૂર્વ અને પૂર્વના જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ એવા માનનીય સતીશભાઈ મોતીભાઈ પટેલનો જ્યારે એકસઠમો જન્મદિવસ છે, ત્યારે આજે સવારથી જ એમની સાથે કાર્યક્રમમાં જોડાઈ અને સૌપ્રથમ કરજણ પ્રેમદાસ બાપા ગોદડિયા રામવાડી આશ્રમ ખાતે ગાયોને ઘાસચારો ખવડાવી ભગવાન મહાદેવજીના આશીર્વાદ, રામજીના આશીર્વાદ અને હનુમાનજીના ચરણોમાં મસ્તક નમાવી અને આશીર્વાદ ગ્રહણ કર્યા. ત્યારબાદ શ્રી હરિકૃપા આશ્રમ શાળા જલારામ ખાતે જે પછાત વર્ગના વિદ્યાર્થીઓ ત્યાં અભ્યાસ કરે છે તે જગ્યાએ આવી અને તેમના જન્મોત્સવની ઉજવણી કરી અને સાથે સાથે બાળકોને ભોજન પ્રસાદી એટલે કે સારામાં સારી પ્રસાદીનું સમર્પણ કરી એમને આનંદ થાય એવા વાતાવરણની અંદર એમના જન્મનો ઉજવણી કરવામાં આવી. સાથે એમના સ્નેહીઓ પણ ઉપસ્થિત રહ્યા અને સૌ બાળકોને સારી વિદ્યાની પ્રાપ્તિ થાય તેવી શુભેચ્છાઓ પાઠવી અને સાથે સાથે બાળકોએ પણ એક ગીત દ્વારા ધારા પૂર્વ ધારાસભ્યશ્રીને અને પૂર્વ જિલ્લાના અધ્યક્ષ શ્રી સતીશભાઈને એમના સારા આયુષ્યને અને જનસેવાની અંદર અવિરત જોડાયેલા રહે એવી શુભેચ્છા પણ પાઠવી.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.